છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. ગાંધીનગરના કલોલમાં પેટ્રોલ પંપના માલિકે બે દીકરી સાથે આત્મહત્યા કરી. બોરીચણાની નર્મદા કેનાલમાં જંપ લાવી જીવન ટૂંકાવ્યું. બંને દીકરીઓનો મૃતદેહ મળ્યો. પેટ્રોલ પંપ માલિકની શોધખોળ. અમદાવાદના મોરૈયા ગામમાં સલૂન સંચાલકની હત્યાનો ભેદ ઉકેલાયો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે હત્યારા આરોપી બંસીલાલ મહેરાની ધરપકડ કરી. રાજકોટમાં વ્યાજખોરોનો આતંક. શખ્સે એક કરોડના દસ કરોડની માંગી પરિવારને ફસાવી યુવકને ઢોરમાર માર્યો. ફરિયાદીએ ન્યાયની માંગ કરી. મહેસાણાના તાવડિયામાં રહેણાંક મકાનમાં ચાલતા જુગારધામ પર દરોડા. ચૌદ શખ્સની ધરપકડ, એકત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત. રાજકોટમાં પાર્કિંગ મુદ્દે થયેલી બબાલમાં મોટી કાર્યવાહી. પ્રદ્યુમનનગર પોલીસે પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધી ત્રણ આરોપીઓની અટકાયત કરી. અમદાવાદના થલતેજ અંડરપાસ નજીક અકસ્માતમાં એકનું મોત. પૂરપાટ ઝડપે આવતી કાર ટ્રક પાછળ ઘૂસી. કાર ચાલકનું મોત અને સવાર બે યુવતી ઇજાગ્રસ્ત. સુરેન્દ્રનગરના ઈશ્વરિયામાં ગ્રામજનો અને પીજીવીસીએલના કર્મચારીઓ વચ્ચે બબાલ. પીજીવીસીએલના કર્મચારી I card અને નંબર પ્લેટ વિનાની કાર લઈને ચેકિંગ માટે આવતા ગ્રામજનોએ રકઝક કરી. Video viral. સુરતમાં પાટીદાર યુવા મિટિંગમાં અલ્પેશ કથિરિયાનો હુંકાર. લુખ્ખા તત્વો વિરુદ્ધ લુખ્ખા બનીને જ પડકાર આપવો પડશે. રાજકોટમાં સરકારી સ્કીમના નામે છેતરપિંડી કરનાર સકંજામાં આરોપી જયસુખ સરવૈયાની ધરપકડ કરી. સરકારી યોજનામાં સસ્તા ભાવે લેપટોપ આપવાની લાલચે છત્રીસ હજાર પડાવ્યા. સુરેન્દ્રનગરના વેલાડા ગામે લકી ડ્રોના નામે છેતરપિંડી. એક જ નંબર પર લાગ્યા ત્રણ મોટા ઇનામ. નંબર એક અને અનેક વિસ્તાર અલગ હોવાથી ભાંડો ફૂટ્યો. જૂનાગઢના સાસણ અને ગીર જંગલમાં તપાસનો ધમધમાટ. હાઈકોર્ટના આદેશ બાદ ગેરકાયદે એકમોમાં રેવન્યુ અને વન વિભાગનું ચેકિંગ. અમદાવાદ નરોડાના શિવમ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે ચેડા. એકથી બારની શાળા માત્ર ત્રણ શિક્ષકો પર નિર્ભર છે. વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ મેળવવા મજબૂર. લુણાવાડા નગરપાલિકાનો વિવાદ ચરમસીમાએ. વિરોધ પક્ષના નેતાએ પ્રમુખ કીર્તિ પટેલના તમામ નિર્ણયો મોકૂફ રાખવા ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી. ભાવનગરના રાજપરામાં ડુંગળીનું વાવેતર કરનાર ખેડૂતોના હાલ બેહાલ. યોગ્ય ભાવ ન મળતા દસ વીઘાના પાકમાં ખેડૂતે પશુને છૂટા મૂક્યા. હૈદરાબાદ એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો. શમશાબાદથી વિયેતનામ જતી ફ્લાઇટ મોડી પડતા બસોથી વધારે મુસાફરો રાતથી અટવાયા હતા. ફૂડ અને સુવિધા ન મળતા હોબાળો કર્યો. ઉત્તર પ્રદેશના સહરાનપુરમાં ભાજપ નેતાની હત્યા. ભાજપ અંબેહટા મંડળ ઉપાધ્યક્ષ ધર્મસિંહ કોરીની ગોળી મારી હત્યા કરાઈ. ઉત્તર પ્રદેશના મેરઠમાં પ્રેમી સાથે મળી એક પત્નીએ પતિની હત્યા કરી. પોલીસ તપાસમાં ખુલાસો થયો. બંને આરોપીની પોલીસે ધરપકડ કરી. રાજસ્થાનના જયપુરમાં વિદ્યાર્થીનીના આપઘાતના કેસમાં નવો વળાંક. વિદ્યાર્થીની સ્કૂલમાં જાતીય ટિપ્પણીનો ભોગ બની હોવાથી મૃતકના માતા પિતાનો આરોપ.